ઉમરેઠ ખાતે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રતને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. આ વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુષ્યની કામના માટે કરે છે અને વટવૃક્ષ એટલે કે વડના ઝાડની પૂજા કરે છે. આજે ઉમરેઠ ખાતે પણ મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રત રાખવામાં આવ્યું હતું અને વડના વૃક્ષની પૂજા કરી પોતાના પતિના લાંબા આયુષ્યની પ્રાર્થના કરી હતી. આ દિવસે મહિલાઓ નિર્જળ ઉપવાસ કરે છે, કથા સાંભળે છે અને વટવૃક્ષની વિધિપૂર્વક પૂજા કરીને તેની પરિક્રમા કરે છે. આ દિવસે વટવૃક્ષ પર દોરો બાંધવાની પણ પરંપરા છે. Story report by Fakruddin Kaji, Umreth.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.